પડી પાથરી રે ને તોય કે
હમ તો આ બધું ઘરનું કામ તમે કરતા હશો?
હું જ કર.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ મજામાં છો, હું પણ મજામાં છું. તો નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા એક બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. રાતે પ્રોગ્રામમાંથી લેટ આવ્યા હતા, લગભગ અઢી ત્રણ વાગ્યા હતા. તો સવારમાં અંશુને તો રેડી કરીને મૂકી દીધા હતા, પાછી હું સૂઈ ગઈ હતી બે કલાક, કેમ કે સુવાના ચાર વાગ્યા હતા સવારે. સાડા છ એને ચા બનાવીને આપી અને હવે રસોઈ બનાવી છે, કેમ કે અંશુ જશે, પિંશુ જશે આપણે સ્કૂલે. તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ, આપણે પિંશુનું ટિફિન રેડી કરી દીધું છે, એના માટે જે જમવાનું તે બનાવી દીધું છે. બનાવી છે ફૂલાનું શાક અને રોટલી. અને હવે પિંશુને રેડી કરી દઈશું. હવે ઠંડીનો માહોલ ચાલુ થઈ ગયો છે એટલે લેટ ઉઠે છે, મારે પણ લેટ ઉઠાયું છે, કેમ કે હમણાં પ્રોગ્રામ ચાલુ હોય એટલે આપણે જલ્દી ઉઠી ન શકીએ. તો અત્યારે તો હમણાં ચાલુ છે અને ટિફિન રોજ બનાવીને જ આપવું પડે, કેમ કે એમને બપોરની સ્કૂલ આખો દિવસ એટલે જમવાનું મેળ પડે ને, એટલે ઘેરથી જ બનાવીને આપવું પડે. તો આપણે હવે એમને રેડી કરી દઈશું અને સ્કૂલ મૂકી દઈશું. તો ગાઈઝ, અહીંયા પ્રિન્સ અમારા રેડી થઈ ગયા ને પાછી એમને સ્કૂલ ચાલુ થઈ એટલે પાછી દવાઓ ચાલુ થઈ ગઈ છે, તાવ આવ્યો, ખાંસી થઈ ગઈ છે અને હવે સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે. આપણા રસોડા ઉપર જુઓ, આટલો ઢગલો બાકી છે, એ કરશું પછી શાંતિથી. અત્યારે થોડી વાર હું સૂઈ જઈશ, કેમ કે અંશુ આવશે પછી કામ હાથમાં લઈશ. બોલાતું પણ નથી, ગળું બેસી ગયું ગાઈ ગાઈ. તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ, અંશુ આવી ગયો છે ઘરે અને આટલા કપડાં આપણે બે દિવસના વાળવાના પડ્યા છે. ટાઈમ હતો નહીં એટલે ઢગલો કરી મૂક્યો છે. જમવાનું બની ગયું છે, Lalit એમના વિડીયોના એડિટિંગમાં પડ્યા છે. તો હવે જમી લઈશું. તો તમે પણ આવી જાઓ જમવા માટે. બનાવી છે ફુલાવરનું શાક, રોટલી અને ખીચડી. રાતની કોઈએ ખાધી નથી તો એ વઘારવી પડી છે. તો આવી જાઓ મિત્રો જમવા માટે. તો ગાઈઝ, થઈ ગયો છે સાંજની રસોઈનો ટાઈમ અને એકને ખાવું છે દહીંનું રાયતું, એકને ખાવું છે ચોળાનું શાક. એટલે અમે તો જાણે પેલા રસોઈ હોય ને માસ્ટર શેફની જેમ, એટલે આજે ઘેર છો એટલે છોકરોની ફરમાઈશ પૂરી કરવી પડશે. તો ફટાફટ હવે જમવાનું બનાવી દઈએ અને હજુ ઘરનું બધું કામકાજ તો બાકી જ છે. અંશુ કંઈક કહેતો હતો મને, શું કહેતો બોલજી?
કોઈ ના.
શું બનવાનું?
કોઈ ના.
યુટ્યુબર તો તું હે જ હાલતી, આપણે આખી ફેમિલી યુટ્યુબર તો થઈ ગઈ. હવે શું કરવાનું ભાઈ આગળ કંઈક?
ટ્રેક્ટર રાખવાનું.
કોના જેમ?
હા, નિસુ દેશવાળા છે.
કોના જેમ? એ દીસુ, દીસુ કે નીસુ?
નિસુ.
નીસુ તો મરી ગયો ટ્રેક્ટર હાકી સ્ટન્ટ કરવાના એ બધા નાટક ના કરે.
તો આપણે સ્ટન્ટ ચો કરવાની, ટ્રેક્ટર લઈને બનાવવાનું ખાલી ફેન ફેન ફોલોવર બનાવવાનું.
શું બનાવવાનું? ઓહો, એવું કરવાનું એમ. હાલ ભણવાનું કરો ભાઈ, ટ્રેક્ટર લેજો.
જો મારે હજુ આ કામ બાકી છે, અંદર પહેલાં ચણિયા ચોળીને બધું હરખું કરું.
ટ્રેક્ટર જ આખું.
તો ગાઈસ જમી લીધું છે અને હજુ વાસણને બાકી છે. અને અમારા અંશુભાઈ એમના સપનાની વાતો કરતા હતા, યુટ્યુબર બનવું છે ને આમ ને તેમ. યુટ્યુબર તો છે જ, અને તમારા બધાનો સપોર્ટ હશે તો જલ્દીથી મોનેટાઈઝ પણ થઈ જશે આપણી ચેનલ. તો બને એટલો સપોર્ટ કરજો, વિડીયો જોજો અને તમારા સંબંધીઓને શેર કરજો, મિત્રોને શેર કરજો, જેથી અમારી ચેનલ ફટાફટ મોનેટાઈઝ થઈ જાય અને આપનો સપોર્ટ રહ્યો તો થઈ જશે જલ્દીથી. તો ગાઈઝ આ બધા કપડાં ફેદીને હું હાલ મૂક્યા છે. આજે બધા બહાર કાઢવાના છે અને પેલા ધોવાના છે, બધા પાછા અંદર મૂકું છું. તો આ બધું એમને મૂક્યું છે. હવે આ કરીને હું રીસ. અને વાગ્યા છે લગભગ પોણા અગિયાર.
જો સાડા સાડા દસથી હજી એનો લુગડાનો જ પાર નહીં આવ્યો.
આ હવારે લુગડા તો જો આ હવે બધા ધોવાય.
ઘરમાં લુગડો સિવાય તારે કોઈ બીજું હે જ નહીં. આખો દાડી ઊંઘી રે.
બસ હવે હું બોલીશ હમણાં પછી તમે હોભળ.
અસુડા હાથ શું કહે છે?
આખો દિવસ ઊંઘી હતી.
હા, ઊંઘી ને ઊંઘી જ રે.
સવારે સાડા છ વાગે ઉઠી, રાતે અઢી વાગે હુરી હતી. રાતે આમન ખાણ ઉભરી હતી તે રાતે અઢી
હા તો કના બલ્લે હુરી હતી? અઢી વાગે કને કીધું તું હુરવાનું?
તો ઊંઘ નથી આવતી, હમણાંથી ઉજાગરા હતી.
પડી પાથરી રે ને તોય કે
હમ તો આ બધું ઘરનું કામ તમે કરતા હશો.
હું જ કરું ને તું હુઈ જ રે આખો દાડે.
હુરી હું બપોરે સાડા ત્રણ વાગે હુરી હું. આ કપડા બધા આ પ્રોગ્રામના કપડા મશીનમાં નાખવાના હતા તો શેમાં નાખવાના હતા?
કના બલ્લે હુરી તો
બધા જાતે ધોવાના હતા.
આ કપડા ધોતા અડધો કલાક બી ના થાય.
તો કચકચ અડધો કલાક ધોવો એટલે ખબર પડે કે અડધો કલાક થાય કે પૂણો કલાક થાય, તમે કરવાનું એટલે ખબર પડે.
તો
એટલે ખાલી બેઠા બેઠા ખાલી વાતો કરવી, કપડા ધોતા આમના થાય તો પહેરવાના નહીં નવા કપડા, ઘરમાં હોય તો નવા કપડા ના.
વાત કપડા ધોવાની ને એની નહીં,
આયા
ખાલી વાત હાલ શું કીધી મેં કે આજે રાતના સાડા દસ થયા ને તો તારા શેટીમાં ને વેટીમાં હજી તો કેટલો ગંધાતું પડ્યું. પેલા કપડા પડ્યા જો હજી દેખાય. આ જો આ પડ્યા એ
એ તો એ તો કોક કોણ હમણાં કોક આવી હતું તો કે બતાડજો શું લાવે કપડું બતાવ, તે લઈ જવાનું હોય.
બતાવીને મોય નહીં મુકાતું પાછું.
પેલું સીબાલું હતું પણ આ તો બધા બહાર ગયા છે એટલે નહીં.
શું કે દરજી બધા મુંબઈ ના આવી ગયા?
દરજી આ લગ્નની સિઝન ચાલુ હોય કે ફોન કરે એટલે દરજી નતા આજે. ભૂકંપ આવી છે.
ના તબ આપો.
મારો બાપુ નહીં આયા, તમારા આયા લાગે. મારા બાપુ દૂર રે, તમારા નજીક રે, એ આયા.
હા
હા હવે શું થયું?
કોઈ નહીં દિવસ સોની મોની બધા કપડા લઈને હેડે હુરવાનું કર.
તું યાર વાત ખેલો.
આ ઉપર મેલવાના હે.
હા તો મૂકી દે
આ તમારા આમાંથી કયા કયા લેવાના બધા?
બધા રાખવાને હાલ મૂકી દે અંદર. હવાર મૂકી દિયો, હવાર મૂકી દિયો કીધું ને તને.
તમારા કપડા પાછું ગમે ત્યાં મૂકી નાખે, મેલ દો ને એમને, તમારે જે મેલવાના મેલજો બરા.
ઓ હા.
આજ તો મારે એક કામ પૂરું થઈ ગઈ હતી. તો ગાઈઝ આજના વિડીયોમાં આટલું. મળે પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.